વિસ્તારમાં મિત્રતા પર લાંછન લગાવતો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો સુરતના કાપોદરા વિસ્તારમાં મિત્રના કેન્સરની બીમારીમાં થયેલા મોત બાદ તેના પરિવારને સાંત્વના આપવાની જગ્યાએ બારમાની વિધિમાં જ મિત્રની પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો બાદમાં તેના બેંકમાંથી મરડ મૂડી રૂપી ત્રણ લાખ રૂપિયાની લૂંટ કરી લીધી હતી આ મામલે ફરિયાદ નોંધાયા બાદ પોલીસે આરોપીની ધરપકડ કરીને રૂપિયા કબજે લીધા હતા જેને કોર્ટમાંથી દોઢ મહિનામાં છોડાવી વિધવાને પરત અપાવ્યા હતા કાપોદરા વિસ્તારમાં રહેતા નિકુલભાઈ ગજેરાને કેન્સરની બીમારી હતી આ બીમારીમાં તેનું સત્તર મે બે હજાર ના રોજ મોત નીપજ્યું હતું જેથી તેની વિધિમાં નાનપણનો મિત્ર સંદીપ વિનોદ દેસાઈ આવ્યો હતો પરિવારની સાથે હર હંમેશ રહેતા સંદીપની સાથે પરિવાર તમામ વાતો શેર કરતો હતો પરંતુ પેટમાં પાપ લઈને ફરતા સંદીપે મોકો જોઈને અઠ્યાવીસ મે બે હજાર ના રોજ બારમાની વિધિમાં પરિવાર વ્યસ્ત હતું તે દરમિયાન મૃતક નિકુલભાઈ અને તેના પત્નીનો સ્માર્ટફોન ચોરી હતો શોકની વિધિમાં કોઈને ફોન યાદ આવ્યો ન પરંતુ પીઠમાં ખંજર સંદીપ દેસાઈ ફોન લઈને નાસી ગયો હતો આરોપી સંદીપ ગજેરાને ફોનના પાસવર્ડ અને ગૂગલ પેના ના યુપીઆઈ પિન અને પાસવર્ડ અગાઉથી જાણી લીધા હતા જેથી તેનો ઉપયોગ કરીને અલગ અલગ રીતે ત્રણ લાખ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી ચોરી લીધા હતા આ અંગેની જાણ મૃતકના પરિવારને થઈ ત્યારે તેઓએ ઓનલાઈન ઈએફઆઈઆર એફઆઈઆર દાખલ કરી હતી જેથી કાપોદરા પોલીસે મોબાઈલ ગરફોડની અને જે મોબાઈલ મારફતે ત્રણ લાખ ટ્રાન્સફર કરીને અંજામ આપનારને ચોરીના ગુનામાં મુદ્દામાલના ત્રણ લાખ અને મોબાઈલ ફોન સાથે ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી હતી

એ એક ફરિયાદ કાપોદરા પોલીસ સ્ટેશન ઈ એફઆઈના માધ્યમથી નોંધાવેલ કે પોતાના સગા નાના ભાઈ નામે નિકુંજભાઈ કે જેઓ કેન્સરની બીમારીથી મૃત્યુ પામેલા છે તેના પાણી ધોરણની વિધિ હોય એ વિધિમાં ઘણા બધા માણસો આવેલા હોય તેથી તેમના નાના ભાઈની પત્નીનો મોબાઈલ કોઈ ચોર ઈશમ ચોરીને લઈ ગઈ છે જે મતલબ કે ફરિયાદ પદરી જે ફરિયાદ અનુસંધાન એ કાપોદરા પોલીસ સ્ટેશનના સર્વેસ્ટાફને આ તપાસ આપવામાં આવેલી જે તપાસમાં એવું જણાવેલ માલુમ પડેલ કે આ મોબાઈલના જે ચોર ચોરી કરીને રહી ગયેલ છે એ મોબાઈલના ઉપયોગથી એ મોબાઈલમાં પડેલા એકાઉન્ટમાંથી ત્રણ લાખ રૂપિયા અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે જેથી કોઈ જાણ ભેજું હોય એવી પોલીસે ક્ષમતા ઉપજતા પોલીસે દિશામાં બે એકાઉન્ટ વગેરેના આધારે તપાસ કરતા આરોપી સંદીપભાઈ વિનુભાઈ દેસાઈને આ ગુનાના કામે ધરપકડ કરી આ આરોપી ખરેખર જે મૃત્યુ પામે પાયા હતા એમના મિત્ર જ હતા અને બારમાની વિધિમાં આવેલા અને ત્યાંથી એનો મોબાઈલ ચોરી અને પોતાને પૈસાની જરૂરિયાત હોય એના કારણે એને એના એકાઉન્ટમાંથી ત્રણ લાખ બીજાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને આ ગુનો કબૂલ કરેલો અને એ કામે સંપૂર્ણ મુદ્દામાલ ત્રણ લાખ રૂપિયા અને મોબાઈલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલો અને ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલું ત્યારબાદ આ મુદ્દામાલ છોડાવવા માટે ફરિયાદી શ્રી નામદાર કોર્ટમાં અરજી કરેલી જેમાં પોલીસ દ્વારા તેમની મદદ કરવામાં આવી અને નામદાર કોર્ટના હુકમ થઈ આવ્યો આ સંપૂર્ણ મુદ્દામાલ મહેરબાન પોલીસ કમિશનર શ્રી ની સૂચના અનુસાર અને માર્ગદર્શન અનુસાર તેરા સૂચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આજ રોજ એમના પત્ની જે મરણ જણા છે એમના પત્ની તથા એમના ભાઈને ને ત્રણ લાખ રૂપિયા રોકડા અને દસ હજાર રૂપિયા જેનો મોબાઈલ ચોરાઈ ગયો તો તે સુપ્રત કરવામાં આવે છે અમારા વિડીયો નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે